હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક ઝટપટ બની જાય એવી સરસ મજાની રેસીપી લઈને આવ્યા છે, જે તમે ભગવાનને ભોગમાં પણ ધરી શકો છો. તો આજે આપણે બનાવવાના છે ઘઉંના લોટની kheer. એના માટે આપણને જોઈશે એક મોટી ચમચી ઘી. હવે આપણે એમાં બે ચમચી ઘઉંનો લોટ એડ કરીએ છીએ. ઘઉંના લોટને શેકી લેવાનો છે. લોટ સરસ શેકાઈ ગયો છે. હવે એમાં થોડું થોડું કરી અને આપણે સતત દૂધ એડ કરીએ છીએ. દૂધને થોડું ગરમ કરી લેવાનું છે. અહીંયા આપણે અડધો લીટર દૂધ લીધું છે. હવે આપણે એને એકથી બે મિનિટ માટે ઉકળવા દઈએ છે. હવે આપણે એમાં પાંચ કપ મિશ્રી એડ કરીએ છીએ. મેં મારા દરેક વિડીયોમાં કીધું છે કે આપણે મિશ્રી કેમ વાપરીએ છીએ. મિશ્રી છે એ પાણી નથી છોડતું અને જે નોર્મલ આપણે સાકર વાપરીએ છીએ એનાથી પાણી છૂટે છે, એટલે પાણી બળવા માટે ફરી પાછું આપણને ટાઈમ લાગે છે. તો આ મિશ્રીથી પાણી નહીં છૂટે. હવે એક ચમચી એમાં કાપેલા કાજુ એડ કરીએ છીએ, એક ચમચી કાપેલી બદામ એડ કરીએ છીએ, એક ચમચી દ્રાક્ષ એડ કરીએ છીએ, એટલે કે કિશમિશ એડ કરીએ છીએ, અડધી ચમચી એલચીનો પાવડર એડ કરીએ છીએ, એક ચમચી આપણે અહીંયા ડ્રાયફ્રૂટ મસાલો એડ કરીએ છીએ. ડ્રાયફ્રૂટ મસાલો અમે ઘરે બનાવ્યો છે. જો તમને શીખવો હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, તો હું તમને એ રેસીપી પણ બતાવીશ. આને આપણે એકથી બે મિનિટ માટે ઉકળવા દઈએ છીએ. સરસ મજાની kheer તૈયાર છે. તમે જોઈ શકો છો એનું ટેક્સચર, કેટલી સરસ થીક kheer બની છે. Now serving time. ઉપરથી ડ્રાયફ્રૂટ મસાલો સ્પ્રિંકલ કરીએ છીએ. તો તૈયાર છે સરસ મજાની ઘઉંના લોટની kheer. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.